આ બધા કેમેરા સો સો રૂપિયા. તમે જોવો ખાલી, આમ જો કેટલા અલગ અલગ પ્રકારના કેમેરા છે, બધા ખાલી સો સો રૂપિયામાં. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી તમારું બધાનું મારા એક નવા vlog વિડીયોમાં. તો આજે છે શુક્રવાર, એટલે આપણે બોટાદમાં રજા હોય, તો આજે આપણે બોટાદની શુક્રવારીમાં જવાનું છે. તો ચાલો તમને બધાને આજ બોટાદની શુક્રવારી બતાવું. ચાલો, તો આપણે રસ્તામાંથી આપણે બે મિત્રોને અહીંયા લઈ લીધા છે, એ આપણે શુક્રવારીમાં આવશે. તો હાલો એ જઈએ. લોકેશનની વાત કરવી તો આપણે જે ગઢડા રોડથી ઢાકણિયા રોડ તરફ જવી, જરાક વળો એટલે આ નદી જેવું છે, બસ આ નદીમાં જ શુક્રવારી ભરાય છે. આ શુક્રવારીનું લોકેશન છે.
પ્રિન્ટર ના બોલો. એ આવું વિડીયો બનાવીને બનાવીને આ વેચવાય તેને બધું બંધ.
તો ફાઇનલી આપણને કેમેરા એક દેખાણા છે. શું છે ભાઈ કેમેરા?
દોઢસો.
દોઢસો રૂપિયા ખાલી, ખાલી દોઢસો. અને આ
છસો.
છસો રૂપિયા. ચાલુ કન્ડિશનમાં છે?
ચાલુ ચાલુ, બેટરી છે.
કરો તો ચાલુ નહીં
ચાર્જિંગ નહીં હોય સાહેબ. એ એ રવા દે ને, એ હળિયા રવા દે.
તો ચાલુ કન્ડિશનમાં ખાલી છસો રૂપિયામાં એક કેમેરો મળ્યો છે આપણે જોવા, પણ બેટરી નથી
હોળી ચડાય તો
તો કાંઈ લઈને ફાયદો નહીં.
ચાલુ ફોન લેવા જ મળે.
ફોન એ બધા ચાલુ જાય તો આ ફોન છે ચાલુ કન્ડિશનમાં. આનું શું છે આ બધા?
ચારસો.
ચારસો રૂપિયા. બધા ચાલુ જ છે?
ઈ બેટરી બેટરી
બેટરી નહીં હોય. આ એક ચાલુ છે. આમ તો બધા ચાલુ જ છે ને, બેટરીના પ્રોબ્લેમ, બેટરીનો ને એવો.
હા, થોડો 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 નાખો ચાલુ.
હા, ના ના, જોયું ને શુક્રવારીમાં કેટલો સસ્તો સામાન મળે. એ સ્માર્ટ ઘડિયાળ લાગે. હા, ચાર્જિંગ જ નહીં હોય, ચાર્જિંગ ઉગી ની છે ને આવડી
ચાર્જિંગ કરવાનું, સેલ નાખો.
સેલ હોય.
તો ફાઇનલી આપણને બોટાદની હસ્તી સસ્તા ગુજ્જુ મળી જશે. કેમ છો ભાઈ, મજામાં?
બસ મજા મજા ગયો.
તમે શું આવ્યા?
બસ અમે વિડીયો ઉતારવા જ આવ્યા છે.
અમે vlog કરવા આવ્યા છીએ, તો આપણને મળી જશે.
આપણે બોટાદ ઓફિશિયલ માં મૂકવા આવ્યા છે સસ્તા ગુજુમાં, તો આપણા એ
આ ભાઈની એક ઇન્સ્ટાગ્રામ આઈડી છે સસ્તા ગુજ્જુ અને બીજી છે બોટાદ ઓફિશિયલ, ફોલો કરી લેજો.
હા, અને આમને આઈડી છે, ફોલો કરતા રહીજો બધા.
Shailesh Sankaliya official.
Shailesh Sankaliya official.
સવારમાં છસો રૂપિયા કેમેરો હારો દઈ દો.
એમ
હોમ થિયેટર જે જોતું હોય તમને હોય ને ગમે એ.
આમ જોવો તમે ખાલી ઇલેક્ટ્રિક સામાન જોવો બધો, અહીં
કેટલા વાળું હોમ
રમકડા જે કાંઈ જોઈએ બધું સો સો રૂપિયામાં ખાલી.
જે હાલ લાગે લઈ લો. ચાલુ ભાઈ નીકળે, ચાલુ નીકળે તમારા ભાઈ.
પ્રિન્ટર છે, કેમેરા છે,
કિંમત અલગ ન થાય. બંધ કે ચાલુ એ જે હોય તમારું.
આ બધા કેમેરા સો સો રૂપિયા.
સો રૂપિયા લઈ લો.
તમે જોવો ખાલી, આમ જો કેટલા અલગ અલગ પ્રકારના કેમેરા છે, બધા ખાલી સો સો રૂપિયામાં. આમ તમે ખાલી જોવો, ઢગલો બંધ માલ છે. હજી આ બાજુ
આ
કેમેરા જુઓ તમે ખાલી, એમ જો બધા સો સો રૂપિયામાં.
ટેપ ને સો રૂપિયા.
ત્યાં પણ સો રૂપિયામાં.
હા, ટાટે.
આવડું આ કારનું રહ્યું
આ ડીવીડી પ્લેયર, આ ડીવીડી પ્લેયર ચાલુ. રેપિડ કંપની સોની નો લેન્સ અંદર.
કેટલામાં છે?
એના બસો રૂપિયા.
બસો રૂપિયામાં, ખાલી બસો માં, ચાલુ કન્ડિશનમાં ખાલી બસો માં.
ફૂલ ચાલુ કરી.
તમે જોવો તો ખરા, અહીંથી સસ્તું ક્યાં મળશે તમને?
રેપિડ બ્રેક
રેપિડ બ્રાન્ડ નું.
હા, ચાલુ છે. સોની નો લેન્સ મળે. હા હા ચાલુ છે.
આ આ કેટલામાં?
સો રૂપિયા લેવાના.
ખાલી હોમાં. તમે જોવો તો ખરા ખાલી.
ચાલુ છે. એની કાંઈ ગેરંટી નહીં ભાઈ, ક્યાં ચાર મારે કોઈ ચેક કરવું.
તો મિત્રો આપણે શુક્રવારીમાંથી તો ઘરે આવી જાય છીએ, ત્યાં બહુ ગરમી થઈ એટલે પછી આપણે ત્યાં કાંઈ બહુ શૂટ કર્યું નથી ને ઘરે વી આવ્યા છીએ. આશા છે આજનો vlog તમને ગમ્યો છે. જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો. અને આવા નવા વધારે વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. જય માતાજી, બાય બાય.